વળાંક તો બધાની જિંદગીમાં આવે જ છે. મારી જિંદગીમાં પણ એક વળાંક આવ્યો, જે મારા માટે કંઈક નવી જ શરૂઆત લઈને આવ્યો હતો. વાત છે મારા ગોલ્ડન પીરિયડ એટલે કે કોલેજ લાઈફની. એચએસસી બોર્ડમાં સારા પર્સન્ટેજ હતા એટલે ગમતી કોલેજમાં એડમિશન મળી ગયું. હોસ્ટેલમાં રહેવાની ઈચ્છા તો હતી જ નહીં, પણ પપ્પાને ગમ્યું એ ખરું એમ માનીને આવી ગયા આ જાણે છે. નવ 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 દિવસ એનો અનુભવ થઈ ગયો અને પંદર જ દિવસમાં મેસના જમવાથી કંટાળી ગયો. પણ પછી વિચાર આવ્યો કે ભણ્યા સિવાય છુટકારો તો નથી, એટલે જે હતું એમનું એમ બધું અપનાવી લીધું. અને આમે આ દુનિયામાં અપનાવતા તો શીખવું જ પડે, તો જ આ દુનિયાના પાટા પર આપણી ગાડી સીધી ચાલે. હા હા, મારી ગાડી પણ ધીમે ધીમે ટ્રેક પર લાવું જ છું. તો એક વખત હું ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં ગયો હતો.
ત્યાં જ મેં એને પહેલી વાર જોઈ. એકદમ સિમ્પલ અને હાઇટમાં થોડી નાની લાગતી હતી. એના મેકઅપ વગરના ચહેરામાંથી નિર્દોષ માસુમિયતતા છલકાતી હતી. એની સાદી અને દરિયા જેવી આંખો કાજલથી મલકાતી હતી અને એના મોઢા પરની ક્યુટ સ્માઇલ એની સુંદરતા વધારી રહી હતી.
આ વર્ણન જોઈને તમને એવું લાગતું હશે કે આ પહેલી નજરનો પ્રેમ છે, પણ ના, હું એટલો તો શ્યોર જ છું કે એ પહેલી નજરનો પ્રેમ તો નહોતો, પણ એની એ પહેલી ઝલક મારા મનમાં કાંઈક અલગ જ છાપ છોડી ગઈ હતી. અને આખી પાર્ટીમાં મગજમાં બસ એક જ વિચાર ફરતો હતો કે કાશ કાશ એકવાર એની જોડે એક મુલાકાત થઈ જાય. પણ અફસોસ, આંખોને બીજી વાર જોવાનો મોકો પણ ના મળ્યો. લેકિન ડૂબતે કો તિનકે કા સહારા કાફી. આમ કોમન ફ્રેન્ડ્સ નીકળ્યા એટલે નામ તો જાણવા મળી જ ગયું, નિધિ. વૈસે નામ મેં ક્યાં રખા હૈ, તો પણ નામ માત્રની ઓળખાણ અને એને જોયાની અનુભૂતિ, આ બે પોઝિટિવ થોટ્સ લઈને હું આગળ વધ્યો. એ રાત્રે સાલી ઊંઘ તો આવી જ નહીં. આમ જાણે એને જોયાનો સીન આમ રિપ્લે મોડમાં ઓન કર્યો હોય ને એમ જ આમ નજરોની સામે ફર્યા કરતો હતો. અને દિલમાં બસ એક જ સવાલ કે ફરી ક્યારે દર્શન થશે. મેં એને શોધવાના પ્રયત્નો ચાલુ કરી દીધા. થોડું આમ તેમ પૂછવાથી જાણ થઈ કે એ આર્ટ્સ કોલેજમાં ભણે છે અને બીએ નો કોર્સ કરે છે, એટલે એની કોલેજના એકાદ ચક્કરે મારી આવ્યો, પણ એ ક્યાંય ના દેખાણી. તો એ આ મન મન ક્યાં માને જ છે, તો પણ એને શોધવાના પ્રયત્નો ચાલુ રાખ્યા અને છેવટે તમારા જેવા કોઈ ભાઈબંધની પ્રાર્થના ફળી ખરી, એટલે ઇન્સ્ટા પર એનું આઈડી મળ્યું. એકાઉન્ટ પ્રાઇવેટ હતું એટલે મેં રિક્વેસ્ટ મોકલી. અને હું કાંઈ મોટો સેલિબ્રિટી તો હતો નહીં કે મારી રિક્વેસ્ટ પડતાની સાથે તરત જ એક્સેપ્ટ થઈ જાય. પછી પછી શું, તમારા બધાની જેમ એક લાંબો ઇંતજાર. એ વાતને ખાસો સમય વીતી ગયો, એટલે પાછો હું મારા કામમાં પરોવાઈ ગયો.
ને એક દિવસ સાંજના સમયે હું કાનમાં ઇયરફોન નાખીને મારા મનપસંદ ગીતો સાંભળતા સાંભળતા આમથી તેમ ટહેલવા નીકળ્યો હતો.
અને ત્યાં અચાનક જ અચાનક જ મારી નજર ત્યાં ગઈ. એ જ હાઈટમાં થોડી નાની, ક્યુટ સ્માઇલવાળી, સાદગીનો શણગાર નિધિ ત્યાં ઊભી હતી. હું એટલો બધો બેસબર થઈ ગયો કે મારા પગને એ દિશા તરફ જતા અટકાવી જ ના શક્યો, જેમાં ખાલી પડેલા કપ કીટલીમાં રહેલી ચાની રાહ જોતા હોય છે ને, એમ હું પણ આતુરતાથી એની રાહ જોતો હતો. એ બધી જ આતુરતા એનો નિર્મળ અને મધુર અવાજ સાંભળતાની સાથે જ સમી ગઈ. એને મળ્યો ને ત્યારે એવું લાગ્યું જ નહીં કે હું એનાથી અજાણ છું. અમે બંને એકબીજાની વાતોમાં ઓતપ્રોત થઈ ગયા. એ અહેસાસ જ કંઈક અનેરો હતો. અમારા બંનેની મુલાકાત આ કેફેમાં જ થઈ અને આ મુલાકાતની સાક્ષી આ ચા જ બની.
કઈ મુદ્દતો કે બાદ ઉનસે મુલાકાત હુઈ થી, ખુશ તો સારી કાયનાત ભી હુઈ થી, પણ શાયદ કહી ના શક્યો કોઈ વાત, કેમ કે આંખો હી આંખો મેં દિલ કી હર બાત હુઈ થી. હા, મને પ્રેમ થઈ ગયો હતો, પણ એ ટાઈમે હું થોડો કન્ફ્યુઝ હતો કે આમ પેલી જ મીટિંગમાં કેમનું કમિટમેન્ટ આપી દેવાય, હજી પહેલી વાર તો મળ્યા છીએ, એને મારા દિલની વાત કહું કે ના કહું, એ હા પાડશે કે ના પાડશે, કદાચ બીજી વાર મળવા ના આવે તો, આવા હજારો સવાલ મગજમાં ફરતા થઈ ગયા. અને આમે એવા ટાઈમે મગજ ક્યાં ચાલે જ છે, એટલે એ વાત મેં ત્યાં જ ટાળી મૂકી. અને એ ટાઈમ ઉપર છે ને જે મારી સિચ્યુએશન હતી ને એના ઉપર આ એક ગીત મસ્ત ફિટ થતું હતું.